Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 7:45 અને હવે જાય છે બ્લોગ, સોરી, હવે જાય છે બ્લોગ ઉતારવાની, કોલેજે જાય છે. અને પહેલાં તો બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક કરી દેજો. અવાજમાં થોડોક ફેર થઈ ગયો છે કે શરદીના કારણે અવાજ બેસી ગયો છે એવું છે, એટલે થોડોક જાડો અવાજ લાગતો હોય છે. મને એવું લાગે છે કે અવાજ બહુ જાડો થઈ ગયો છે એવું છે. તો બસ હવે મમ્મી ઉપર દીવાબત્તી કરવા ગયા છે, તો આપણે મમ્મીને ઉપર મળી આવી એટલે મજા આવે છે. મમ્મી દીવાબત્તી જ કરે છે, ટંકોરીનો અવાજ આવતો જશે તમને. અને જો આ ગુલાબ ઉગ્યું છે મસ્ત, જોઈ લો. મેં કીધું ચડાવી દો, પણ હજી ઉગડું નથી, આખું ખીલું ખીલું નથી પણ ના.
હેતુ આવી આવી.
આ વાદળા કેટલા બધા સમજો તો ખરી, ખીલું નથી હજી, એમ નામ છે. તો મમ્મી જો દીવાબત્તી થઈ ગયા છે અને પગે લાગે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયા એમને દીવાબત્તી?
હા, દીવાબત્તી થઈ ગયા. લાલજી મહારાજને નવડાવી દીધા, ઠાકોરજી મહારાજ.
હા, નવડાવી દીધા છે, પીળા વાઘા પહેરાવી દીધા છે.
પીળા વાઘા, પીળા જબલા વાળો કાનો.
હા, સારું, હું જાઓ, જય માતાજી.
જય માતાજી.
સારું હાલો, તો હવે આપણે જઈએ કોલેજે.
ભાઈનો અવાજ મારતો બોલો.
હા,
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 12 અને કોલેજેથી આવતો રહ્યો છું. કોલેજે વિડીયો નથી કર્યો કેમ કે આજે ત્રણે ત્રણ લેક્ચર હતા, ત્રણ લેક્ચર ભર્યા છે ને અત્યારે આવ્યો છું. હાલો આવું દુકાને આટો મારવા ગયો તો પાર્થભાઈ કામ નથી કાંઈ, એટલે મેં કીધું હાલો તો એ કે તારે જવું હોય તો જા, એટલે મેં કીધું હાલો તો હું જાઉં ઘરે. તો બસ અત્યારે આવ્યો છું, હજી ફ્રેશ થવાનું બાકી છે. મેં કીધું પેલા બ્લોગ સ્ટાર્ટ કરી લે એટલે મજા આવે. અને ઘર ખાલી ખાલી થઈ ગયું છે, તમને દેખાય, ખાલી મમ્મી જ દેખાય, તો બીજું કોઈ દેખાય નહીં બ્લોગ કે મમ્મી. અને મારા મમ્મી અત્યારે જો રસોડામાં આવતા રહ્યા છે ને રસોડામાં રસોઈ કરે છે. અને રસોઈમાં મમ્મીએ શું બનાવ્યું છે?
ખીચડી ને કોબી બટેકા શાક, રોટલી,
રોટલી, બસ એટલું જ છે એમ ને.
બસ.
સારું હાલો, મમ્મી જો બનાવે છે તો બનાવી નાખો ફટાફટ. કેમ
આજે હેતુભાઈ વગરનો વિડીયો શું લાગે?
શું ન લાગે?
ઘરે શું લાગે ને વિડીયો શું લાગે?
હા, નગર ઘરે આવીને કોલેજેથી ઘરે આવું તો હામો દોડે, બાર ચકડીમાં બેહવા હાટું હામો દોડે. કા મમ્મી?
દીદીને ફોન આવ્યો ને અત્યારમાં ચકડીનું એમ કર્યું હતું ન્યાય કે
ચકડીમાં જવું છે એમ?
હવે ચકડી લઈ જાઓ, તમારે ત્યાં ચકડી છે,
હા, ન્યા આવી છે તો ત્યાં લઈ જાય ને પછી.
અહીં ચકડી નથી એટલે એમ થાય નકર તો લઈ જાય.
હા, આપણે અહીં છે ને એવું કે એને તો ત્યાં રે એક ધારું સિટીમાં શરૂ શરૂ.
તાર પપ્પા સવારમાં સંભાળતા હતા કે હેતુડા વગર ઘર કેવું લાગે, નકર હાલો ગાયને રોટલી દેવા.
હા, ઉઠે હવાના પરમાં 7 વાગ્યા મમ્મી ની આવ્યા ઉઠી જાય. હું કોલેજ જાય ત્યાં ઉઠી ગયો હોય.
હા,
પછી શેટીએ જે શેટીએ હોય ને સામે બારી છે, તો બારી બંધ હોય ને કે કઈ દેખાતું નથી, કે બારી ખોલો એમ.
કાલે એમ જ કહેતો ના કાલે કે પરમ
હા, કઈ દેખાતું નથી કે
મેં ના એમ કેમ કે કાંઈ દેખાતું નથી.
મને એમ લાગ્યું તો આમ નહીં કઈ દેખા, પણ મારે સામું જોઈને પાછું બોલે કઈ દેખાતું નથી.
સારું હાલો, મમ્મી તો અત્યારે રોટલી કરી લે.
દીકરો એ ગયા શું ખાતી.
હા, મજા ન આવે. થોડાક દી તો એવું જ લાગશે, પછી ટેવાઈ જવું હતા એમને પાછા.
ગમે નહીં, મને ક્યારનું ગમતું નથી.
તો પણ થોડાક દિવસ તો બે ત્રણ બે હેતુ ને દીદી બે હોય ને એક સવારમાં. અત્યારે તો સવારમાં કોઈ ન હોય પાછું. કા એ રોવાનું ન હોય, એ તો એમના ઘરે જવાનું જ હોય એને તો. હે જરા હોય એમાં મેં એ તો હવે એને ઘરે જવું જ પડે ને, એને તો ત્યાં જ રહેવાનું હોય કે અહીં થોડા રહી હાલા કરે. તો થોડાક પછી ત્યાં થોડાક મહિના પછી પાછા આવશે, આટો મારવા તો આવશે જ ને હમણાં.
થોડાક દી એવું લાગે ને, 2-3 દી.
2-3 દી લાગે છે એવું. ક્યાં? હા, મમ્મી રોવા માંડ્યા. રોવા ન હોય એ તો પછી એને ત્યાં જવાનું છે તો શું કરવું આપણે? પરાણે કઈ રોકી ન રોકી ને તો સારું કે 15 દી, નગર 15 દી જ રોકાણ કે છે, 8 દી વધારે રોકી પછી આપણે નહીં. 15 દી જ રોકાવાનું કે છે, 8 દી વધારે રોકી. સારું કે એટલું તો રોકાણ મજા આવે એમ. એવું લાગે તો પછી 2-3 મહિના પછી આપણે આટો મારી આવે એટલે મજા આવે, બીજું શું હોય. સારું હાલો, તો હવે આપણે મોઢું બોઢું ફ્રેશ કરી નાખીએ એટલે મજા આવે અને પછી મોબાઈલ જોઈએ ને પછી જમી આવીને વયા જાય શોપે. તો અત્યારે વાગી ગયા છે 1 અને જમવા બેસી ગયા છીએ. જો ભાઈ આવી ગયો છે અને પપ્પા પણ આવી ગયા છે જમવા કરે. કેમ પપ્પા?
ચાલો જમવા.
હા ચાલો જમવા. કેમ પાર્થભાઈ, મજા આવે છે?
મોજ.
હે,
જમવાની તો મજા જ આવે.
જમવા નહીં, ઘરે આવીને મજા આવે છે?
તો ઘરે આવીને સીધું ડેલી ખોલી તો હેતુ સાંભળે.
હમણાં મમ્મી રોવા માંડ્યા એટલે હા છે. જો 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 મોઢું થઈ ગયું ને, થઈ ગયું ને.
હા, મેં
સારું હાલો, તો હવે અમે જમી લઈએ. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને ઉઠી ગયા છીએ ને મમ્મી બનાવે છે ચા. અત્યારે લાઈટ વહી ગઈ છે ને જો ચા પીવે છે. પી લ્યો તો બંધ કેમ થઈ જાવ પીતા પીતા?
હું પીવું જ છું.
હા તો પીવો.
હા, ગરમ લાગે છે.
એમ તો આટલી બધી ન ભરાય ને, આમ જોવો તો પકડવાની જગ્યા નથી, ગરમ લાગે.
ઝાઝી ભરાઈ ગઈ, પછી ગરમ લાગે તો ઠલવી કેમ?
હા ઈ છે. જો મમ્મી ચા બને.
અંદર પીવી હતી પણ લાઈટ નથી.
હા તો મેં રાખી, પીવા માંડો હાલ.
એટલે એમ નહીં, ઠરી જાય, પંખે ઠરી જાય.
ઠરી જાય. જો મારો બધા ફૂક મારો. સારું હાલો, તો મમ્મી તો ચા પીવે છે. તો હવે ચા બની ગઈ છે, તો હવે આપણે કરી લઈએ નાસ્તો અને પછી પાછા આપણે આપણા કામે લાગી જાય. અને ઓલું ફોન આવ્યો તો મમ્મી, ઓલો થઈ ગયો દાખલો આપણે મગાવ્યો હતો ને
હમ.
એ થઈ ગયો છે, તો કે લઈ જાજે. મોડેકથી લઈ જઈશ. તો નાસ્તો કરીને પહેલા લઈ આવું ને પછી આવીને પાછું હોમવર્ક કરવા બેસી જાઉં.
તાર સરને કીધું હે તાર સરને કીધું મોડું હાલશે એમ.
સમજો સમજો સમજો. હે, એવું કઈ કીધું નથી, એ તો ત્યાં દઈ આવશો એટલે હાલશે.
એ તો લઈ લે બધા, હાલે બીજું હું ક્યારેક ખબર હશે બધાને, ક્યારેક નીકળે તાત્કાલિક ન નીકળે, મોડું થાય એમ બધું એવું કાગળિયા જે કઈ કાઢવાના હોય. સારું બોલો, તો પેલા નાસ્તો કરી લે એટલે મજા આવે. તો બસ જો અત્યારે મમ્મી એમ કહે છે કે હવે કોયલ વેલ કાઢી નાખવાની છે. આને નકરી જીવાત થઈ ગઈ છે એમ જો, જીવડા જીવડા થઈ ગયો, ગળો ન થઈ જાય ગળો એવું થઈ ગયું છે, એટલે કાઢી નાખવી છે.
જીવાત થઈ ગઈ છે આમ તો પછી બીજા ઝાડવામાં ખરા.
એટલે અહીંથી તો કાપી નાખી મમ્મી, નોખી કરી નાખી સીધું. આ આઘું લઈ લેજો, નકર આમાંય ઉઠશે. જો ઓલું નીચે ઓલું પડ્યું ને, આ કેમ ગયું જો આને એમાંય નકર થાય પછી એવું. સારું હાલો, તો હવે આને કાઢી નાખીએ. ધીરે તુમે વાળા કેમ કાઢશું?
તો વાળા તો ભલે ગયા, વેલ તો કઈ પેલા
કટકા કટકા કરી નાખો ને સીધા નકર પેલા.
વેલ ને.
હા
હા,
જો વેલ કાઢી નાખી છે, કેટલી બધી છે, કેવી હાલત થઈ ગઈ બધી, વાયર બાયર બધું હેઠું કરીને ગાયું આવી આમ જો વેલ જોઈને કેટલી બધી છે, જીવડા થઈ ગયા નગર. હાલો મમ્મી હવે નાખી આવી બહાર. તો અત્યારે વાગી ગયા છે 8:30 અને અમારું અમે અસાઇનમેન્ટ લખીને ઊભા થઈ ગયા છે અને મોબાઈલ જોતા હતા બેઠા બેઠા, અને હવે જો જમવા બેસી જાય છે. પપ્પા ગયા છે ઉપર દીવાબત્તી કરવા, દર્શન કરવા ગયા છે અને પાર્થભાઈ પણ આવતા રહ્યા છે. કેમ પાર્થભાઈ, કેમ મોડા મોડા આજે?
કેવો લારે ગયો તો મંચુરિયન લેવા.
મંચુરિયન લેવા ગયા હતા એમ ને?
તમે ન ખાતા?
કેમ આજ કેમ ન ખાતું?
ઘરે બનાવ્યું હોય પછી શું ખોટું બગડે.
તેમને કે તું તો મંચુરિયન મૂક કે નહીં પાછું, એટલે તને બહુ ભાવે.
ઈ નો મૂકે ના નો
પાર્સલ કરાવવા ગયા હતા, થોડા ખાવા ગયા હતા.
પાર્સલ કરાવવા.
ઘરે મગાવ્યું છે.
એટલે તો બસ જો અત્યારે મમ્મીએ જમવામાં બનાવ્યું છે ભાખરી, વઘારેલી ખીચડી છે અને દૂધ છે. ખાંડ નથી લાવ્યા ને?
બહુ ગળું ન ખવાય.
મોડું ભાવવું જોઈએ ને પાછું ગળું ન ખોલું. આપણે ખાંડ લેતા એટલે મોડું દૂધ છે ને નો મજા આવે, કંટાળો ચડે. મોડા દૂધ ખાવાનું કંટાળો ચડે, ભાવે નહીં.
એની કરતા ગળું દૂધ હોય ને તો વધારે મજા આવે. પાછું વળે એવું થાય મોડું દૂધ. મારો અવાજ મને એમ થાય બહુ સારું છે. મારો અવાજ કેમ એવો થઈ ગયો? થતો જ નથી સરખો. જાડો કેટલો થઈ ગયો?
તને કઈ વાંધો છે પણ?
મોટો થઈ ગયો ને એટલે તું હા મોટો થઈ ગયો ને એટલે અવાજ ફરી ગયો.
કઈ વાંધો કાંઈ નથી, પણ બહુ ગળું ઘસાતું હોય ને એવું લાગે મને.
ગરમ પાણી પીવાય તો.
કામ કરી બધું ગણાય જાય.
બોલમાં કઈ.
ખોટી વાત છે, ખોટી વાત છે.
સાચી વાત.
સારું હાલો, તો હવે અમે જમી લઈએ. અત્યારે વાગી ગયા છે 9:30 અને જમીને ઊભા થઈ ગયા છીએ. તો આ વિડીયોનો એન્ડ કરી નાખ્યો છે. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજના માટે એટલું જ. કાલે પાછા મળશું પાછા નવા વિડીયોમાં કંઈક અલગ લઈને. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.